નમસ્કાર, PG power ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. તો હવે જોઈએ મુખ્ય સમાચાર પીજી પાવર ન્યૂઝના સથવારે.
શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ કોઠારીયા સોલ્વન્ટ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી શ્રી સોરઠીયા પ્રજાપતિ યુવક મંડળ દ્વારા રામા મંડળ અને બટુક ભોજન આયોજન કરેલ હતું, જેનો જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. આ તકે સમાજ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ રાવત, ઉપપ્રમુખ શ્રી હરેશભાઈ ગાધેર, પ્રવીણભાઈ વડુકર, રમેશભાઈ સવનિયા, જીવનભાઈ વારા તથા યુવક મંડળ પ્રમુખ મહેશભાઈ વાઢેર, ઉપપ્રમુખ મિલનભાઈ જાદવ, ખજાનચી હાર્દિકભાઈ રાવત, મંત્રી રાજ દેવળિયા, હિતેશભાઈ વેગડ ઉપસ્થિત હતા. આ પ્રસંગે પ્રમુખ શ્રી પ્રવીણભાઈ રાવતે નવનિર્મિત વાડીના ભૂમિદાન માટે અપીલ કરી હતી. સાંભળો અને જુઓ આ વિડીયો સમાચાર.
બોલો શ્રીબાઈ માત કી. આજ શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ કોઠારીયા સોલ્વન્ટ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી શ્રી સોરઠીયા પ્રજાપતિ યુવક મંડળે જે રામા મંડળનું આયોજન કર્યું એ બદલ યુવક મંડળના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. મિત્રો, આ યુવક મંડળ આજ છેલ્લા 3 વર્ષ 3 મહિનાથી કાર્યરત છે અને આ એની બીજી ઇવેન્ટ છે. આની પહેલાં એની જન્માષ્ટમી મહોત્સવ કરેલો અને અત્યારે રામા મંડળનું જે આયોજન કર્યું, આ સાર્વજનિક આયોજનનો મુખ્ય હેતુ એ છે કે દરેક સમાજનો સાથે તાલમેલ રહે અને બધાનો સાથ સહકાર મળે અને યુવક મંડળ અવાનવા સરાહનીય કામ કરે એવી હું અપેક્ષા રાખું છું. બીજું, શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ કોઠારીયા સોલ્વન્ટ ટ્રસ્ટ આજે કોઠારિયાની અંદર અમારા સમાજની વાડી નથી, તો વાડી બનાવવા માટે ભંડોળ એકઠું કરે છે અને કોઈ દાતા મહાદાતાને અપીલ કરીએ છીએ કે ફૂલની તો ફૂલની પાંખડી દાન આપી અને અમારા સમાજને સહયોગ કરશો. અને એના માટે અમે એક વારના 15,000 રૂપિયા દાન પેટે લઈએ છીએ સમાજની વાડી બનાવવા માટે. તો મિત્રો, આજે આ કોઠારિયા સમાજની વાડી બનાવવા માટે બને એટલો અથાગ પરિશ્રમ આ બધા કરે છે. યુવક મંડળ, અમારી કારોબારી કમિટી, આ બધાનો હું ધન્યવાદ અનુભવું છું. અને અમે અમુક ભંડોળ ભેગો પણ 10, 10.5 લાખનો કર્યો છે. અને આજ રાજકોટના તમામ સમાજના માતૃ સંસ્થા, મવડી સમાજ, ગાંધીગ્રામ સમાજ, પછી અન્ય 9 મંડળો, આ બધાનો અમને બરાબરનો ટેકો છે અને એ લોકો અમારી સાથે છે અને હંમેશા સાથે રહેશે અને આ કામમાં અમને સહયોગ કરશે એવી હું અપેક્ષા રાખું છું.
બોલો શ્રીબાઈ માત કી જય.
મહેશ.
અને તમારા જે આ યુવક મંડળ હાલે છે એનું તમે શું કાર્ય કરો છો એમાં?
અમે નાના મોટા તો ઘણા કાર્ય કરીએ છીએ, પણ શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ ટ્રસ્ટ રાજકોટ અને એના સહયોગથી અને યુવક મંડળના બધે સભ્યોના સહયોગથી અમે જે કાંઈ કાર્ય અમારું સક્સેસ થયું છે એ બદલ હું બધાનો ધન્યવાદ માનું છું. અને આવા ને આવા કાર્ય અમે કરતા રહીએ એવી સમાજને અપીલ કરું છું કે અમને સાથ સહકાર આપે અને કમિટીના સભ્યોને પણ બધાને અપીલ કરું છું અને યુવક મંડળને પણ અપીલ કરું છું. જય શ્રી.
તમારા યુવક મંડળમાં કેટલા સભ્યો છે આશરે?
60થી 70.
અને કેટલા સમયથી તમારું યુવક મંડળ ચાલે છે?
6થી 8 મહિના છે.
તમારું નામ બોલી દો.
શું નામ તમારું?
મારું નામ રાજ.
આ યુવક મંડળમાં તમે શું કાર્ય કરો છો?
બસ એક અમે સંગઠન ઊભું કર્યું છે કે જેથી કરીને અમારા યુવક મંડળમાં પ્રજાપતિમાં જે કંઈ પણ ખાસિયત છે, કંઈ સમાજ છે, સમાજની દ્રષ્ટિએ અમારે આ બધી એક ભંડોળ ભેગું કરી અને અમારે એક યુવક મંડળ ઊભું છે અત્યારે
સમાજને સહયોગ કરો.
પછી
સમાજના સહયોગથી. અને અમે અવારનવાર મિટિંગ કરીએ જ છીએ અને અમારે હજી ઘણા કામ કરવાના બાકી છે. એ અમારો આ એક ધ્યેય છે કે આ બધી
અને તમે આ યુવક મંડળ દ્વારા શું શું કામ કરો છો?
અમારે પહેલાં તો આ એક યુવક મંડળ છે અમારું, એ એક આખું સંગઠન ઊભું કરવાનું છે અને નાતની વાડી અને બીજા નાના મોટા ઘણા કામ કરવાના છે અમારા સોરઠિયા પ્રજાપતિ દ્વારા.
એ બિરલા પારણિયામાં સોનાની ટીલડી રે. બિરલા પારણિયામાં સોનાની ટીલડી રે.